નમસ્કાર, સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રોનક પટેલને જોઈ રહ્યા છો અને રોનકભાઈ, ખુશ પણ દેખાઈ રહ્યા છો તમે, થાકેલા પણ દેખાઈ રહ્યા છો. એટલે સૌથી પહેલા તો મારે હર્ષભાઈ પર પ્રતિક્રિયા લેવી છે તમારી, એમના ડેપ્યુટી સીએમ બનવા પર.
દેવાંશીબેન, ખુશાલી એટલે હોય કે સામે દિવાળી છે અને દિવાળી ઉપર કોઈ હિન્દુસ્તાની ખુશ ન હોય એવું ન બની શકે. તમે જે કહેવા માંગો છો મંત્રીમંડળના વિસ્તરણને લઈને, તો નાનું મંત્રીમંડળ હતું. આપણે જર્નાલિસ્ટ તરીકે આપણને પણ લાગતું હતું કે મંત્રીમંડળ મોટું હોવું જોઈએ. કદાચ એની ખુશાલી હોઈ શકે એક નાગરિક તરીકે, બાકી સનાતન સંસ્કૃતિના દીકરા તરીકે તો દિવાળીની ખુશાલી કોના ન હોય? વાઘ બારસ હોય તો વાઘ તો હોય, એટલે વાઘ બારસના દિવસે ખુશાલી તો હોય. એક મસ્ત મજાનો સંજોગ કહી દઉં, તમે જે શરૂઆત કરી, તમે હર્ષનું નામ કહ્યું એટલે એક સંજોગ જોજો. જ્યારે જૈન મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, એટલે પાટીદાર નાયબ મુખ્યમંત્રી હતા નીતિનભાઈ પટેલ.
હા.
હવે જ્યારે પાટીદાર મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ, એટલે જૈન નાયબ મુખ્યમંત્રી છે. એટલે એક સંજોગ ગણો તો બીજે ગણો.
સંયોગ.
બીજું મારા માટેનો એક સંજોગ કહી દઉં તો મારી જન્મભૂમિના નીતિનભાઈ હતા નાયબ મુખ્યમંત્રી અને મારી કર્મભૂમિના હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી બને. બસ, એટલે એ જે સંજોગ બને, સંયોગ બને, એનો ચોક્કસથી ખુશાલી હોય.
ડેપ્યુટી સીએમ નું લોજિક તમે આમાં શું જોઈ રહ્યા છો? સરકારમાં કેમ ડેપ્યુટી સીએમ ઇન્ટ્રોડ્યુસ કરવા પડ્યા?
જો એ પાક્કું છે દેવાંશીબેન, તમે પણ જાણો છો, હું પણ જાણું છું, અગાઉની સરકારનો ઘણો એવો લોડ હર્ષ સંઘવી ઉઠાવતા હતા. એ પાક્કું છે. હર્ષ સંઘવી પાસે ત્રણ મંત્રાલય હતા, ગૃહ રાજ્યમંત્રી, ટ્રાન્સપોર્ટ અને યુવા સાંસ્કૃતિક રમતગમત.
રમત ગમત.
પણ એ સિવાય પણ તમે અનેક વાર જોયું હશે કે અલગ અલગ મંત્રાલયની કોઈ ઘટના હોય, દુર્ઘટના હોય તો હર્ષ સંઘવી તમને જોવા મળતા હતા. એની ભૂમિકા હતી. ઉંમર કદાચ નાની હોઈ શકે, પણ ભૂમિકા એની પહેલાથી મોટી હતી. અને કદાચ એ જ કારણ રહ્યું કે એક નાયબ મુખ્યમંત્રી જોડ્યા. સેકન્ડ થિંગ, એક ઝોન જોડ્યો. જ્યારે મુખ્યમંત્રી ઉત્તર ગુજરાત અથવા અમદાવાદના ગણી શકતા હોઈએ આપણે, પક્ષના શાસક પક્ષના પ્રેસિડેન્ટ હોય એ અમદાવાદના હોય, તો સ્વાભાવિક રીતે એક ઝોન જોડવો હોય તો એ દક્ષિણ ગુજરાત હોઈ શકે. અને કદાચ બીજો સવાલ એ તો સૌરાષ્ટ્ર પર તો ઝોન હોઈ શકે, પણ એની સામે કેમ કે હર્ષ સંઘવીની ભૂમિકા જૂની હતી એટલે કદાચ એ પ્લેટફોર્મ આપ્યું. એક બીજું એ પણ હોઈ શકે, હું નથી જાણતો કે તમારો વીડિયો અપલોડ થશે એ વખતે વિભાગોની વહેંચણી થઈ હશે ખાતાની કે નહીં, પણ કદાચ હું જે સમજ્યો એ પ્રકારે, કેમ કે એક વર્ણલખી પરંપરા બની છે ગૃહમંત્રીની, કે ગૃહ રાજ્યમંત્રી હોય અને કેબિનેટ રેન્ક મુખ્યમંત્રી પાસે હોય, કદાચ એવું બની શકે કે એમને નાયબ મુખ્યમંત્રીની સાથે સાથે ગૃહ વિભાગ સ્વતંત્ર
ગૃહમંત્રી પણ હા.
સોંપવામાં એ પણ એ બની શકે, એટલે એ લોજિક હોઈ શકે.
હું પણ એ ધારી રહી હતી કે મને એવું લાગે છે કે સીએમ મોટા ભાગે રાખતા હોય છે ગૃહ તો પોતાની પાસે, પણ જો હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી ઓલરેડી હતા અને જો એ ડેપ્યુટી બન્યા છે તો કદાચ એમની પાસે હોઈ શકે. અજુગતું સૌથી વધારે શું લાગ્યું? રાજકોટમાંથી કોઈને ન લેવાય તમને અજુગતું ન લાગ્યું?
બેન, કુંવરજીભાઈ નથી રાજકોટના?
એ તો જિલ્લામાંથી થયા ને, શહેરમાંથી ક્યાં કોઈ છે?
શહેરમાંથી ન થાય માની શકાય. તમારી એક વાત એ સાચી છે કે રાજકોટની બહુ બધી આપણને ગણતરીઓ હતી. જયેશભાઈ રાદડિયાનું પણ નામ બધા કહેતા હતા, ન લેવાય, એ પણ હકીકત છે. એ હકીકત છે, ન લેવાય રાજકોટથી, એ થોડુંક અજુગતું લાગ્યું. જુનાગઢ અજુગતું લાગ્યું, જુનાગઢ એ પણ અજુગતું લાગ્યું. પણ ઓવરઓલ ગણીએ તો દાદાનું દમદાર મંત્રીમંડળ તો છે. દમદાર મતલબ સભ્ય સંખ્યાની પરિપ્રેક્ષમાં હું કહું છું. દાદા 26 સભ્યોનું મંત્રીમંડળ એ લગભગ લગભગ મહત્તમ સંખ્યા સાથેનું મંત્રીમંડળ દેખાય.
એટલે આ જે ડિસિઝન ચહેરાઓ છે એમાં નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, ડોક્ટર પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકી આટલા ઉમેરાયા, હર્ષભાઈ ઉમેરાયા, ઉપર પ્રમોટ થયા. બાકી એના સિવાય ચહેરાઓ તો મેઇન કેબિનેટમાં એના એ છે. સ્વતંત્ર પ્રભાર ખાલી એક પ્રફુલ પાનશેરિયાને પ્રમોટ કરીને આપવામાં આવ્યો, પણ ઓલરેડી એ રાજ્ય કક્ષાના તો હતા. બાકીના જેટલા નવા ચહેરાઓ લીધા એ બધાને રાજ્ય કક્ષામાં મૂકવામાં આવ્યા છે. તો આ આખું ક્ષેત્રીય બેલેન્સ કરવા માટેનું, કેમ કે આ બધા મહત્વના ચહેરાઓ હોવા છતાં ડિસિઝન પાવર તો મોટાભાગે ઉપર જે ચહેરાઓ હતા એમની એમની પાસે જ રહેવાનો છે. એટલે અચાનક બધું બદલાઈ ગયું છે એવું પણ નથી.
બધું બદલાયું નથી, બળ વધાર્યું છે. જે સ્ટ્રક્ચર હતું એને સપોર્ટ આપ્યો છે. જો જીતુભાઈ વાઘાણી નેચરલી કેબિનેટ મંત્રી હોય, પ્રદ્યુમનભાઈ વાજા શિક્ષિત છે, ડોક્ટર છે,
ડોક્ટર છે,
સૌરાષ્ટ્રથી છે, એસસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. એક નવો ચહેરો ચોક્કસથી છે ને રાજનીતિમાં, ભલે ઓળખતા ના હોય, તો એમને ઘણીવાર મળેલો પણ છું અને એક ડેલિગેશનની સાથે પણ હતો હું વિદેશમાં, અને એ વખતે પહેલી વાર સંપર્કમાં હતો, પણ એ વ્યક્તિમાં પ્રતિભા છે. નવો ચહેરો છતાં પણ કેબિનેટ રેન્ક અપાઈ છે. એ હકીકત છે કે જે લોકોની કલ્પના હશે કે ફલાણા ભાઈ પણ હોઈ શકે, ફલાણા ભાઈ પણ હોઈ શકે, એ ન હોય એ માની શકાય. એટલે ખાસ કરીને જયેશ રાદડિયાની બહુ બધી ચર્ચા થઈ થતી રહેશે, એ ન હોઈ શકે. પણ એની સામે કેમ કે લેવા પાટીદાર સમાજમાંથી જીતુભાઈ વાઘાણી આવી ચૂક્યા હતા અને પ્રફુલભાઈ પાનસેરિયાને ફરીથી રાખ્યા હતા, અને એ સંજોગોમાં વધુ એક લેવા પાટીદાર ન હોય માની શકાય. અને લેવા પાટીદાર કેબિનેટ, કારણ કે જયેશભાઈ રાદડિયાને આપે તો નેચરલી કેબિનેટ આપવું પડે. ભૂપેન્દ્ર પટેલ લેવા પાટીદાર કેબિનેટ મુખ્યમંત્રી, જીતુભાઈ વાઘાણી, ઋષિકેશભાઈ પટેલ, તો સ્વાભાવિક રીતે જ કદાચ વેટેજ વધી જતું હશે એટલે એમની બાદ બાકી થઈ હશે અથવા એમને મોકો નહીં આપવામાં આવે. પણ એ હકીકત છે, ઘણું એવું બેલેન્સ કરવાનો મને પ્રયાસ દેખાયો. નવા ચહેરા પણ દેખાયા, ઘણા નવા ચહેરા દેખાયા આપણને.
હા, ખૂબ નવા
ઘણા ત્રિકમ છાંગા કદાચ ભાગ્યે લોકો વિચારતા હતા, રાઈટ?
યસ.
પણ સૌમ્ય વ્યક્તિત્વ છે, એક શિક્ષક છે અને એ શિક્ષક છે તો એક માસ્તર છે, શિક્ષક બી નહીં, એ સાચા માસ્તર છે.
શિક્ષક હતા. હમ હમ
તો એવા લોકોનું સંશોધન પણ થયું છે.
હમ
જયરામ ગામ પીએચડી છે, બહુ ઓછા લોકો જાણતા હશે.
યસ.
તો આપણે તો એ શોધ તો છે ને, નવી શોધ છે ચોક્કસથી. હવે કેટલા સફળ થશે નથી જાણતો, નથી જાણતો, પણ આપણી દેશી ભાષામાં પેલું કહીએ છાપેલા કાટલા હે, એવું નથી.
હમ હમ
મહેસાણી ભાષામાં એવું કે છાપેલા કાટલા, નવું કશું એવું નથી.
હમ
બદલાવ છે, બદલાવ કેટલો ફળશે હું નથી જાણતો, પ્રયાસ ચોક્કસથી છે.
ત્રણ ચહેરાઓ આજે એક સાથે બેઠા હતા. મંત્રીમંડળની શપથ લેવાઈ રહી હતી ત્યારે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા એક્ઝેક્ટ બાજુ બાજુમાં સીટ હતી, એ પણ એમનો સંયોગ હતો. એટલે હાર્દિકભાઈનું તો ચલો એવું અપેક્ષિત હતું કે ભાઈ એમને તો ન બનાવે, પણ
કેમ અપેક્ષિત કેમ હોય? નહીં નહીં નહીં, મારો અપેક્ષિત કેમ હોય? મને યાદ છે તમે મને પૂછેલું કે
પૂછ્યું તું મેં તમને, તમને શું લાગે છે એમ? હા,
ના, તમે એવું પૂછ્યું બહુ સારું કામ કરે છે, એટલે મેં એવું કહેલું કે સારું કામ કરે છે તો વિરમગામમાં કરવા દો ને, વિરમગામમાં કરવા દો ને.
એક વર્ષ પહેલા,
અલ્પેશમાં તમે કીધું ગાંધીનગરમાં કરવા દો ને.
એક વર્ષ થયું એ ઇન્ટરવ્યુ ને તમને હજી યાદ છે, મતલબ તમારો હાર્દિક પ્રેમ બહુ છે.
હું જાણી જોઈને બોલેલો, હું ફરીથી કહું છું, હું જાણી જોઈને બોલેલો, હું જાણી જોઈને બોલેલો, હું ફરીથી કહું, જાણી જોઈને બોલેલો.
હમ
સારું કામ કરે છે તો એ સારું કામ એ વ્યક્તિએ ત્યાં વિરમગામમાં કરવું જ જોઈએ.
હમ
અને સેકન્ડ થિંગ, કોઈ એવું માનતું હોય કે આંદોલન કરવાથી મંત્રી બને તો એવું નથી હોતું. એ અલ્પેશ ઠાકોર પણ અંદર આવી ગયા, હાર્દિક પટેલ પણ આવી ગયા.
હમ
જો અલ્પેશ ઠાકોર હાર્દિક પટેલે બનાવ્યા હોત બેન, તો તમે મારા સહિતના તમામ રાજકીય વિશ્લેષકો બધા એ કહેતે કે જુઓ કોંગ્રેસના બધા હતા ડરી ગઈ સરકાર, ભાજપ ડરી ગઈ અને પેલા બધા ભાજપવાળા રહી ગયા, બનાવી દીધા.
હા.
તો એટલે હાર્દિક પટેલની વાત હાઈડ ના કરવી જોઈએ.
હમ
હાર્દિક શુભેચ્છા બધાને આપવી જોઈએ, હાર્દિક શુભેચ્છા આપવી જોઈએ, પણ એવું જરૂરી નથી.
ના, મેં સ્પેસિફિક આ પ્રશ્ન પૂછ્યો, એ ત્રણ ચહેરાઓ એક સાથે હતા એનો.
ના, તમે એ વખતે જાણી જોઈને પૂછેલો, એ વખતે મેં જાણી જોઈને જવાબ આપ્યો. અત્યારે ફરીથી કહું છું, હું ફરીથી કહું છું અને હું ચૈન કહું છું, મહેસાણી ભાષામાં કહું તો હું ફરીથી કહું છું.
<laughs> હમ
અને કમસે કમ ફ્રી પડશે આ વ્યક્તિ હાર્દિક પટેલ, તો એને સરદાર સાહેબ યાદ આવશે, જય સરદારનો નારો યાદ આવશે.
હાર્દિકભાઈ અંગત રીતે એ પસંદ નથી એટલે તમે એવું કહેતો
જરાય નહીં, જરાય નહીં બેન, આવું કેવી રીતે હોઈ શકે? આવું કેવી રીતે હોઈ શકે મને કહો, કેમ હોય?
એવો એમનો ઓપિનિયન મેં આમ તમને આમ ઓન એર પબ્લિકલી તમારી સુધી પાસ ઓન કરી દીધો એવા એ ઓપિનિયન એમનો.
નહીં નહીં, હું ફરીથી કહું છું ને બેન, હું ફરીથી કહું છું, યુવા ચહેરો છે, જબરજસ્ત પ્રતિભા છે, આખો સમાજ અંજાયેલો હતો એ વ્યક્તિથી. અંજાયેલા વ્યક્તિ હાઈએસ્ટ અત્યાર સુધી કોઈ ન બોલ્યું હોય એટલી વાર સરદારનો નારો બોલતા હોય તો એ વ્યક્તિને પરિપક્વ થવા દેવો જોઈએ.
હમ
મારા બધા ગયા એ ઉપરથી હું કહું છું, પરિપક્વ થવા દેવા જોઈએ. અને દાદાએ પરિપક્વતા રાખી. અને બીજું, આટલા બધા પાટીદાર હોય બેન, તો ના હોય ને, ના હોય ને. રહી વાત અલ્પેશભાઈની, તો હું ફરીથી સેમ અલ્પેશ માટે કહું છું, હું સેમ અલ્પેશ માટે કહું છું, જો અલ્પેશ ઠાકોરને ધારાસભ્યમાંથી મંત્રી બનાવ્યા હોત તો બીજા લોકો પણ તો વિચારતા ને ભાઈ કે આંદોલન કોંગ્રેસમાંથી આવે ને અહીંયા હોય, અલ્પેશ ઠાકોર સારું કામ એમના સમાજ માટે તો કરે જ છે. એ જ પ્રકારે હાર્દિક પટેલ જે રીતે સમાજ માટે કામ કરતા હતા, વિરમગામ માટે કામ કરે છે, એવી રીતે આપણા અલ્પેશભાઈ પણ ગાંધીનગર માટે કામ કરે, દારૂના દૂષણ માટે કામ કરે. આ બધાને કામ કરવા દેવા જોઈએ, એમને ડિફોકસ ના કરવા જોઈએ.
<laughs>
મને જરાય બાયસ નથી, બાયસ હોય તો ના હોઈ શકું.
ઓકે. સીજે ચાવડા માટે બી આવું જ કહેશો?
સીજે ચાવડા ક્રાંતિકારી કે આંદોલનકારી નહોતા. સીજે ચાવડા ધારાસભ્ય હતા ને બીજેપીમાં આવેલા છે, રાઈટ? ધારાસભ્ય હતા ને બીજેપીમાં લાંબા સમયથી ધારાસભ્ય હતા. અલ્પેશભાઈ એકવાર ધારાસભ્ય હતા અને પછી આવેલા. એટલે સીજે ચાવડા માટે હું એટલે ન કહું કે એ આંદોલનકારી નહોતા.
ઓકે.
સીજે ચાવડા બીજેપી માટે નવા છે, તો હા, એ હકીકત છે. હું તમને એ પણ હું કહું, મેં એ વખતે બી કહેલું કે અર્જુનભાઈ મંત્રી બનશે જ અને બનવા જોઈએ એવું મેં કહેલું. તો મારો કોઈ પ્રેમ સંબંધ તો છે નહીં અર્જુનભાઈ જોડે, છતાં મેં કહ્યું, કારણ કે એ પરિપક્વ નેતા છે.
<laughs>
સીજે ચાવડા બી પરિપક્વ નેતા છે, પણ એ ઇક્વેશન તો બનતા હોય એટલે સીજે ચાવડા ન હોય. જો
હા, અને બીજું પણ કોંગ્રેસમાંથી આવેલાને નથી લીધા બહુ બધાને.
ક્રાંતિકારી સીજે હોતે અને આટલા જ યુથ હોતે તો હું 100% એમના માટે પણ આ જ કહેતે.
છેલ્લો પ્રશ્ન અમરેલીના ચયનને લઈને છે. અમરેલીમાં બે નામ ચર્ચામાં હતા, કૌશિક વેકરિયા અને મહેશ કસવાલા. કૌશિક વેકરિયા ખૂબ વિવાદોમાં રહ્યા, પાયલ ગોટીવાળો વિવાદ રહ્યો, છેલ્લે છેલ્લે પેલો ઓડિયો પણ આવી ગયો અધૂરામાં પૂરું, અને તોય એમનું જે ચયન થયું એ શું, તમે એમાંથી શું બિટવીન the lines જોઈ રહ્યા છો?
બંને લેવા પાટીદાર, બંને યુવાન. કૌશિક વેકરિયા, તમારી વાત સાચી છે, વિવાદમાં રહ્યા. બીજો વિવાદ ઊભો કરેલો હતો, ઓડિયો ક્લિપ વાળો જેને પણ કર્યો છે ઊભો કર્યો, એ વિવાદ નહોતો, એ વિવાદ નહોતો, વિવાદ હોય જ ન શકે. એ પાર્ટીનો પ્રેસિડેન્ટ એના પાર્ટીના કાર્યકર્તાને કે જ આ રીતે એ ઓડિયો કેમ બહાર ક્યાંથી આવે ચોક્કસથી વાત હોઈ શકે, પણ પાયલ ગોટીવાળો ચોક્કસથી વિવાદ હતો એવું પણ માનું છું. એ પણ હકીકત છે કે એ જ રીતે કસવાલા અને આ બંને એક ઉંમરના નેતાઓ, એ કહેવું મુશ્કેલ છે કે શું કારણ બંનેમાંથી એક જ પસંદ કરવાનો હતો, બંને તો હોઈ ન શકે, પણ બની શકે કે હજુ પણ કૌશિકભાઈ વાળી જગ્યા ખાલી થઈ થશે ને, whip, chief whip, deputy whip આ બધી, તો બની શકે એની અંદર પણ સમાવેશ થાય. પણ એ ચોક્કસથી તમારી વાત સાચી છે અને એનું વિશ્લેષણ કરવું જોઈએ. કંઈક તો હશે કૌશિકભાઈમાં, એટલે કૌશિકભાઈનો કક્કો સાચો પડ્યો,
કોનું ચાલ્યું એ પણ બહુ મહત્વનું છે.
કૌશિકભાઈનો કક્કો સાચો પડ્યો, કસવાળાનો ઝાઝો કસ ના કાઢી શક્યા, કંઈક તો હશે.
<laughs> Thank you so much Ronakbhai for joining us. Thank you.
તમને, તમારા તમામ દર્શકોને દીપાવલીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા.
Thank you so much. તમને પણ હાર્દિક શુભેચ્છા.
Thank you.